ઉત્તરાયણ પર્વે સવિતા સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલ દ્વારા વિનામૂલ્યે નેક બેલ્ટનું વિતરણ કરવામાં આવ્યું.
વડોદરામાં ઉત્તરાયણ પર્વ દરમિયાન સવિતા સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલ દ્વારા વાહન ચાલકોને દોરીથી રક્ષણ માટે ગળાના નેક બેલ્ટનું પરિવાર ચાર રસ્તા પાસે વિતરણ કરવામાં આવ્યું હતું. આ પહેલનો ઉદ્દેશ પતંગના દોરાથી થતી ગંભીર ઈજાઓ અને મોતને રોકવાનો છે. સવિતા હોસ્પિટલ દ્વારા પાંચ હજારથી વધુ નેક બેલ્ટનું લોકોને જાહેરમાં વિતરણ કરવામાં આવ્યું હતું, જેનો રાહદારીઓએ લાભ લીધો હતો અને આ પહેલને આવકારી જાગરૂકતા દાખવવા તૈયારીઓ બતાવી હતી. Doctor Mitesh Shah, M D, Savita super speciality હોસ્પિટલે વાહન ચાલકોને પતંગના દોરાથી થતી ઈજાઓ અંગે જાગૃત કર્યા હતા. તેમણે કહ્યું હતું કે પતંગના દોરાથી ગળા કપાવાના બનાવો દર વર્ષે ઉત્તરાયણ દરમિયાન બનતા હોય છે, જેને રોકવા માટે નેક બેલ્ટનો ઉપયોગ કરવો જરૂરી છે. AASHA NEWS GUJARATI, bureau report, Vadodara.
Savita super speciality hospital, પરિવાર ચાર રસ્તા ખાતે આજે અ, નેક બેલ્ટ વિતરણના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આગામી દિવસોમાં ઉત્તરાયણ પર્વની ઉજવણી ભવ્ય રીતે આપણા ગુજરાતમાં થતી હોય છે અને આપણે બધા સૌ જાણીએ છીએ. અમારે એક સામાજિક સંદેશ પણ આજે આપવો હતો કે તમે અ, અ, તમારા વ્હીકલ ચલાવતી વખતે અને સાથે સાથે તમે ધાબા પર જ્યારે પતંગ ચગાવવા ચડો છો ત્યારે તમારે આ સેફ્ટી બેલ્ટનો યુઝ કરવો જોઈએ. અમારી પાસે એઝ અ હોસ્પિટલ એસોસિએશન અમારી પાસે મેક્સિમમ નંબર ઓફ કેસીસ એવા આવે છે કે જે રોડ ટ્રાફિકની સાથે સાથે ધાબા ઉપર એમને મેજર ઇન્જરી થયેલી હોય છે. સોથી પણ વધારે કેસીસ અમે ગયા વર્ષે રિપોર્ટેડ કરેલા હતા. સો આ વર્ષે પણ અમને આ પાંચ હજારથી દસ હજાર બેલ્ટનું વિતરણ કરવાનું અમે નક્કી કર્યું અને આજે સોથી પણ વધારે સવિતા સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલના સ્ટાફ અને સ્ટાફના મેમ્બર્સ, ડૉક્ટર્સ આજે અહીંયા ઉપસ્થિત છે અને તમે જુઓ છો, ચારે તરફથી એ લોકો બેલ્ટનું વિતરણ કરી રહ્યા છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે આશા ન્યૂઝ ગુજરાતીને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને અમારી સાથે જોડેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.